નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે રાજુ સોલંકીએ ગોંડલની ધરતી ઉપરથી જયરાજસિંહ જાડેજાને ખુલ્લેઆમ ચેતવણી આપી હતી, ત્યાર પછી એક બીજા દલિત યુવકે જે વાત કરી છે એ વાત સાંભળીને તમારા પગ નીચેથી જમીન ખસકી જશે. એ વ્યક્તિએ ખૂબ જબરજસ્ત નિવેદન આપ્યું છે કે જ્યારે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરી હતી, ત્યારે દલિત સમાજના યુવકોએ પણ ક્ષત્રિય સમાજનો સાથ આપ્યો હતો. આજે દલિત સમાજના યુવક ઉપર આ ઘટના બની છે, એમને ઢોર માર મારવામાં આવ્યો છે, નગ્ન અવસ્થામાં કરીને એને માર મારવામાં આવ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજના કોઈ મોટા આગેવાનો દલિત સમાજની સાથે કેમ નથી ઊભા? એ નિવેદન સાથે એ દલિત યુવકે જે વાત કરી છે એ વિડીયો વિસ્તારથી સાંભળવો છે દોસ્તો. પણ હું આશા કરું કે વિડીયો ખૂબ શેર કરજો અને થોડો સમય કાઢીને વિડીયો પૂરો સાંભળજો કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર આ વ્યક્તિએ જે પ્રહારો કર્યા છે, કંઈક ને કંઈક આ પ્રહારોની અંદર કેટલી સચ્ચાઈ છે એ બરાબર સમજો તમે, અને સમજ્યા પછી તમારો શું અભિપ્રાય છે મને કોમેન્ટ બોક્સમાં એ જરૂરથી જણાવજો. આવો આપણે સાંભળીએ કે એ દલિત સમાજના યુવકે જે રીતે જયરાજસિંહ જાડેજાને તું તડાક સાથે એમની પર આકરા પ્રહારો કર્યા છે.
જય ભીમ. મિત્રો, આપણે ગાંધીનગર સુધી ના સંભળાય તો કાંઈ નહીં, કોઈ ઉશ્કેરવાની વાત નથી, પણ જયરાજના ઘર સુધી તો આપણો અવાજ જાવો જ જોઈએ. જય ભીમ. મિત્રો, આજે આપણા ગુજરાતના 29 જિલ્લામાંથી જે આપણા દલિત શક્તિનું જે આપણે રેલી સ્વરૂપે આયોજન કરી અને સરકારશ્રીને આપણે જાણ કરવા જઈ રહ્યા છીએ કે આ તો ઠીક છે કે જુનાગઢ રાજુભાઈના દીકરા સંજયનું આ એને છે ને ખોટી રીતે અપહરણ કરે, જો એનામાં ત્રેવડ હોય ને તો સામે છાતીએ કેવું જોઈએ. 11 વાગે બનાવ બને છે. સંજયભાઈની ખબર નહોતી સામે કોણ છે, એની ખબર નહોતી. સંજયભાઈના પિતાશ્રી આપણા રાજુભાઈ એ જાણ એને ખબર પડે છે કે આ તો ભાઈ ગણેશ છે, પણ જો ગણેશ અસલ દરબાર હોય ને તો એને સામે ફેંકીને આવવું જોઈએ. એટલે મિત્રો, આપણા કોઈ જ્ઞાતિ સામે લડાઈ નથી, પણ જે જયરાજનો છોકરો જે ગણેશ છે અને એને આવું કૃત્ય કર્યું છે, કાલ સવારે બીજા નાના માણસો કોઈ પણ સમાજના નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે સરકારશ્રીને અને દરેકને વિનંતી કરીએ છીએ કે ફરીવાર ભવિષ્યમાં આવો ના બનાવ બને એના માટે આજે આપણે આપણી દલિત એકતા સમિતિ ભેગા થઈ અને સર્વ સમાજને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ધારાસભ્ય હોય કે મિનિસ્ટર હોય, કોઈનો દીકરો આવું કૃત્ય ફરી ના કરે. બરાબર. બીજા નંબરમાં હમણાં વાત કરી પરસોત્તમભાઈ રૂપાલા વખતે આપણા દલિતમાંથી અમુક આગેવાનો ગયા હતા ત્યાં, અને ક્ષત્રિય સમાજને પેલો સમર્થન આપ્યું હતું. આજે તમે જોઈ લો, આપણો મોટો આપણો પ્રશ્ન છે, એક પણ ક્ષત્રિય સમાજમાંથી કોઈ જાહેરમાં બોલવા આવે તો મીડિયા સામે આવે કે ભાઈ આ વસ્તુ સાચી છે, કોઈ પણ છોકરાનું અપહરણ કરી એના નગ્ન કરી માર મારવો આ વસ્તુ સાચી છે, અમારો તમને પૂરો સપોર્ટ છે, એવો એક પણ ક્ષત્રિય બતાવો. માટે મિત્રો, આપણે કોઈ સમાજની સામે લડાઈ નથી, પણ બીજા કોઈ નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે ગોંડલમાં જયરાજના ગણેશ સામે વિરોધ છે. માટે આપણે સૌ સાથે એક મળીને લડીએ. જય ભીમ.
જય ભીમ. આજે રાજુભાઈ સોલંકી જુનાગઢ એમના દીકરા સંજયનું જે અપહરણ કરી એમને જે માર મારવામાં આવ્યો, એમના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, એ બાબતમાં ગુજરાતભરનો દલિત સમાજ એની પ્રતિક્રિયા માટે અહીંયા મળ્યો હોય તો મારા સમાજની ક્યાંય પણ અન્યાય થશે, મારા સમાજને ક્યાંય પણ શોષણ કરવામાં આવશે, ગુજરાત આખામાં હું મારા સમાજની સાથે છું.
બધાને મારા ક્રાંતિકારી જય ભીમ. અને આ મારી સમાજને સલામ, આ મારી સમાજને સલામ છે. નાની અને ટૂંકી વાત કરવી છે કે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં એક ગુજરાતીમાં એક કહેવત છે કે આને મોણિયા વારીએ નથી પૂગી. એ સમજી જજો, અત્યાચાર કરવા વાળા સમજી જજો. અને આ કાર્યક્રમ પૂરો થઈ ગયા પછી પાછળથી કોઈને મીડિયા બનાવવા હોય, ઓડિયા બનાવવા હોય અને કાંઈ પણ પ્રવૃત્તિ કરવી હોય ને તો મારો રોહિત સોલંકીનો નંબર લઈ લેજો. ત્યાંથી અમારા નંબર લઈ લેજો, બીજા કોઈને અહીંયા ન ધમકાવતા. બસ ટૂંકી અને નાની. અને હવે ક્યાંય પણ ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ નાનો મોટો અત્યાચાર થાય ને તો જુનાગઢની ટીમ એ અત્યાચારમાં આવો જ કાર્યક્રમ આપવા માટે સહમત છીએ. જય ભીમ.
સરસ વાત કરી ઈપીએ જયંતિભાઈ મકડિયાને વિનંતી કરું. જયંતિભાઈ, ટૂંકમાં જો ભાઈ, હવે એક એક મિનિટ જ. હવે મારા રાજુભાઈ છેલ્લા આવે છે, આના પછી રાજુભાઈ તૈયાર થઈ.
સાથીઓ, જય ભીમ. કોઈ ભાષણ નથી કરવું, તમે લોકો ઘણા સમયથી ઊભા છો. તમને માત્ર એક શેર કહેવો છે અને એ શેરમાં મારો સંદેશ છે कि हो गई है पीड़ पर्वत सी अब पिघलनी चाहिए। दुष्यंत कुमार कि हो गई है पीड़ पर्वत सी अब पिघलनी चाहिए, इस हिमालय से अब कोई गंगा निकलनी चाहिए। હવે ત્રાસ વધી ગયો છે, હવે ત્રાસ વધી ગયો છે, એટલે આજે બધા ભેળા થયા છે. એ ભેળા થયા છે એનો સંદર્ભમાં શેર કહું કે સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં હૈ. આજે અમે ભેગા થયા ને એ ખાલી દેકારો કરવા નથી આવ્યા. સિર્ફ હંગામા કરના હમારા મકસદ નહીં હૈ, મેરી કોશિશ હૈ કે યે સૂરત બદલની ચાહીએ. તમારી જે નીતિ છે ને એ નીતિમાં ફેર પડવો જોઈએ. मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए। और दोस्तों, मेरे सीने में ना सही, तेरे सीने में सही, लेकिन ये आग जो जली है ना, वो आग जलनी चाहिए, वो आग जलनी चाहिए। जय भीम।
તો આ વિડીયો સાંભળ્યા પછી તમારો શું મંતવ્ય છે, તમે શું વિચારી રહ્યા છો એ મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. પણ કંઈક ને કંઈક આપણે એવું વિચારીએ કે આ મામલો જલ્દીથી જલ્દી શાંત પડે અને જો ખરેખર ગણેશ ગોંડલ આરોપી છે તો એને કાયદા મુજબની સજાઓ થવી જોઈએ, નહીતર જો ગણેશ આરોપી નથી, નિર્દોષ છે, તો એમને જેલમાંથી મુક્ત કરવા જોઈએ. જય હિન્દ.